બનાસકાંઠાના ડીસા તાલુકાના સાંડીયા ગામે કલી અબાની સદીમાના નવનિર્માણ મંદિરની ધ્વજા પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ડીસા તાલુકાના સાંડિયા ગામમાં આવેલ સધીમાના મંદિરે ભુવાજી મોતીભાઈ ભીખાભાઈ આલ, ભુવાજી પ્રવીણભાઈ ભીખાભાઈ આલ, ભુવાજી દેવાભાઈ ખોડણા અને માતાજીના સેવકો થકી સધી માતાના નવનિર્માણ મંદિરમાં નવી મૂર્તિ, ચુંદડી અને ધજા પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રજાપતિ પૂનમભાઈ ખેતારામભાઈ, ગામ કોળ, રાજસ્થાન દ્વારા તેમને દીકરા માટેની માનતા રાખતા માતાજીની કૃપાથી બે દીકરાનો જન્મ થયો હતો, જેથી તેમના દ્વારા માતાજીની રમેલ આપવામાં આવી અને તેમના દ્વારા નવીન મૂર્તિ લાવવામાં આવી હતી. ભુવાજી મોતીભાઈ આલ દ્વારા દરેક આવનાર મહેમાનોનું ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. મહોત્સવની વહેલી સવારે ખેંટવા ગામના ભુવાજી પસાભાઈ જેમલભાઈ નાઈ તથા તેમના પરિવાર દ્વારા માતાજીને ડીજેના તાલે વાતે ગાતે ચુંદડી ચડાવવામાં આવી. મોટી સંખ્યામાં આજુબાજુથી આવેલ ભુવાજીઓ તથા ભક્તો ઉપસ્થિત રહ્યા, જેમાં સાંજે ભોજન પ્રસાદ લઈ બધા આખી રાત ભુવાજીઓને આવનાર ધનરાજભાઈ ડેકલિયા માસ્તર નેસડા તરફથી હાલરિયા ગાય માતાના ગુણગાન ગાય માતાના આશીર્વાદ લીધા. આજુબાજુ વિસ્તારમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અહેવાલ વજરામભાઈ જોશી, ભીલડી.